નમસ્કાર, સ્વાગત છે આપનું વીટીવી ન્યૂઝમાં. હું છું આપની સાથે રાધા. બુલેટિનની શરૂઆત કરીએ વાત સૌ પ્રથમ દક્ષિણ ગુજરાતની. દક્ષિણ ગુજરાતમાં વીજ સંકટથી હાહાકાર મચ્યો છે. દક્ષિણ ગુજરાતના મોટાભાગના જિલ્લાઓમાં વીજળી ગુલ થઈ. સોર્સ લાઇન ચારસો કેવી લાઇનમાં ખામી સર્જાતા લોકો પરેશાન થયા છે. સ્ટેટ લોડ જાંબુઆની લાઇનમાં ખામી સર્જાઈ. ઉકાઈ પાવર હાઉસમાં ખામી સર્જાતા અધિકારીઓ પણ દોડતા થયા. તો Tapi, Bharuch અને રાજપીપળામાં લોકોને મુશ્કેલી વધી છે. Surat માં વીજ વિભાગની ઓફિસની પણ વીજળી ગુલ થઈ. કચેરીમાં લોકો મોબાઈલની લાઇટથી કામ કરવા માટે મજબૂર બન્યા. ટોરેન્ટ પાવર ઓફિસમાં લોકોએ વિરોધ પણ નોંધાવ્યો. લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. હીરા કારખાનેદારોએ પણ વીજળી ગુલ થતા રોષ ઠાલવ્યો છે. અચાનક જ પાવર કટ થઈ જતા મશીનરીમાં નુકસાન પહોંચવાનો ડર પણ લોકોને સતાવી રહ્યો છે. ત્યારે આ પરિસ્થિતિ ઊભી થતા ટોરેન્ટ પાવરના અધિકારીઓ દોડતા થયા. ટોરેન્ટ પાવર ઓફિસમાં લોકોએ વિરોધ પણ નોંધાવ્યો છે. ત્યારે દક્ષિણ ગુજરાતની આ પરિસ્થિતિ, આકરી ગરમીમાં વીજ સંકટ અને લોકો ગરમીમાં શેકાવા માટે મજબૂર બન્યા. મુખ્ય લાઇનમાં ખામી સર્જાતા વીજળી ગુલ થઈ. અલગ અલગ વિસ્તારને અસર પહોંચી. Tapi, Bharuch, રાજપીપળામાં પણ લોકોની મુશ્કેલીમાં વધારો થયો છે. Surat માં વીજ વિભાગની ઓફિસની પણ વીજળી ગુલ થઈ. કર્મચારીઓ ટોર્ચથી કામ કરવા માટે મજબૂર બન્યા છે. દક્ષિણ ગુજરાતની આ પરિસ્થિતિ, અલગ અલગ જગ્યા પરથી રોષ સામે આવી રહ્યો છે. લોકોની ફરિયાદો સામે આવી રહી છે. મોટા ભાગના જિલ્લામાં આ જ પ્રકારની પરિસ્થિતિ છે. લાઇનમાં ખામી સર્જાવાના કારણે લોકો પરેશાન થઈ રહ્યા છે. પાવર ઓફિસમાં લોકોએ વિરોધ પણ નોંધાવ્યો છે. આ સાથે અલગ અલગ જગ્યા પર અલગ અલગ વિસ્તારમાં કામ કરતા લોકોની પણ આજ મુશ્કેલી. હીરા કારખાનેદારોએ વીજળી ગુલ થતા રોષ ઠાલવ્યો છે. અચાનક જ પાવર કટ થઈ જતા મશીનરીમાં નુકસાન પહોંચ્યાનો ડર પણ સતાવી રહ્યો છે. ટોરેન્ટ પાવર અધિકારીઓ પણ આ વાતને લઈને ત્યારબાદ દોડતા થયા. ઓફિસમાં લોકો દ્વારા વિરોધ નોંધાવવામાં આવ્યો. અચાનક આ પ્રકારની પરિસ્થિતિ સમગ્ર દક્ષિણ ગુજરાતમાં ઉદ્ભવી. આ સાથે અલગ અલગ જગ્યા પર પણ તેની પરિસ્થિતિ છે. વીજળી ગુલ થઈ ગઈ છે. દક્ષિણ ગુજરાતમાં બત્તી ગુલ થતા સમસ્યા હવે શરૂ થઈ છે. દક્ષિણ ગુજરાતમાં વીજ સંકટ ઊભું થયું. અચાનક જ પાવર કટ થઈ જવાના કારણે લોકો આ પરિસ્થિતિ ગરમીમાં શેકાવવા માટે મજબૂર બન્યા છે. એક તરફ હીટવેવની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે, રેડ એલર્ટ આપવામાં આવ્યું અને બીજી તરફની આ પરિસ્થિતિ દક્ષિણ ગુજરાતની. તો દક્ષિણ ગુજરાતના મોટા ભાગના જિલ્લાઓની આ પરિસ્થિતિ છે. વીજળી ગુલ થઈ છે. હીટવેવની આગાહી વચ્ચે પારો ચાલીસ ડિગ્રીને પાર પહોંચ્યો છે અને આ તાપમાનમાં લોકો શેકાવા મજબૂર બન્યા અને પરિસ્થિતિ વધુ કથળી.
લોકો સમસ્યાનો સામનો થયો હતો. ખાસ કરીને ટોરેન્ટ પાવર પર લોકોએ વિરોધ પણ દર્શાવ્યો હતો.
જે ટોરેન્ટ પાવરની ઓફિસ આવી છે તેની સાથે સાથે અહીં હીરાના કારખાનાઓ પણ આવ્યા છે. અચાનક જ પાવર બંધ થઈ જતા હીરા કારખાનાઓમાં પણ તેમની મશીનરીને મોટું નુકસાન થવાની ભીતિ સર્જાઈ હતી. ત્યારે હીરા વેપારીઓ અને હીરા કારખાનેદાર પણ હાલ અહીં આવ્યા છે, તેઓની સાથે વાત કરીશું. સાહેબ, તમે જણાવશો અત્યારે ટોરેન્ટ પાવર પર અચાનક જ આવવાનું કારણ શું?
અચાનક આવવાનું કારણ એટલા માટે કે જાણ કર્યા વગર શટડાઉન થયો પાવરને, એટલે પાવરની અમારી કંપનીમાં મોંઘી મશીનરી બંધ થઈ ગઈ હોય એટલે અમે ચેક કરવા આવ્યા કે ભાઈ પાવર શા માટે ગયો. ટોરેન્ટ પાવરનો નિયમ એવો છે, પાવર જાય તો આગળથી એસએમએસ કરીને જાય, પણ આજે બિલકુલ જાણ કર્યા વગરનો પાવર ગયો અને ઘણા સમય પાવર ગયો છતાં પણ આવ્યો ને એટલે લોકો અહીંયા તપાસ કરવા આવ્યા કે ભાઈ પ્રોબ્લેમ શું છે. અહીંથી જાણવા એવું મળ્યું કે ભાઈ પાવર ગયો છે, ખ્યાલ નથી ક્યારે આવશે.
અચાનક જ પાવર કટ થઈ ગયો તો તેને લઈને નુકસાનીને લઈને કઈ રીતની બીક સતાવી સતાવી રહી હતી?
હું કતારગામ વિસ્તારનો ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર છું. હું મારા લોકસંપર્ક કાર્યાલય બેઠો હતો અને મને ફોન આવ્યો કે આવો લાઇટ ગઈ એ પ્રોબ્લેમ છે અને એની સાથે બસો ત્રણસો લોકો ટોરેન્ટ પાવરે ભેગા થયા છે, તો આપ અમારી રજૂઆત સાંભળવા માટે આવો અને અમારું માધ્યમ બનો કંઈક રજૂઆતનું. તો અહીંયા આવવાથી મને એવું જાણવા મળ્યું કે આજે જે પાવર ગયો, ઓચિંતો ગયો, એના કારણે ઘણી ડાયમંડમાં આજે મંદી ચાલી રહી છે અને એની ઉપર આવો ઝટકો લાગવાથી જે પાવર ગયો એની કારણે ઘણી મશીનરીઓનું નુકસાન થયું છે નુકસાન થયું છે અને આની પહેલા કંઈક છ એક મહિનામાં ઘણીવાર આવું થયું છે, એની એ લોકોને વધારે રજૂઆત હતી. આજની લાઇટ ગઈ, પાવર ગયો અને એના કારણે નુકસાન ગયું. એ પણ એક સાથે કે અમારું સોલ્યુશન માટે મેં એમના જે પીઆરઓ છે એમની સાથે વાત કરી છે અને એમણે એવી ખાતરી આપી છે કે આ સોલ્યુશન આજનું થઈ જવા દો, પછી હું બધાની રજૂઆતો અને એનું સોલ્યુશન કરવા માટે અમે તૈયાર છીએ.
બીજું એ એક કારણ કીધું કે કઈ કારણે કઈ લાઇટ ગઈ હતી, પાવર અચાનક કટ થઈ ગયું, કઈ કહ્યું?
એ જાણવા મળ્યું નથી.
બીજું મને ખાલી એટલું કહેજો કે કેટલા પાવર અહીંયા યુનિટો આવ્યા છે અને કઈ રીતની તમને બીક સતાવી રહી હતી આને લઈને?
અમારે નંદુ ડોશીની વાડીમાં નાના મોટા ત્રણસો થી સાડી ત્રણસો યુનિટ આવેલા છે. અચાનક પાવર જવાથી અમારા જે ડાયમંડના નાના મોટા કારખાનેદાર છે એમને જે મશીન કિંમતી મશીનરી ચાલતી હોય એમાં અચાનક પાવર ગયો એટલે અમુક કિંમતી મશીનરીના જે સર્કિટ હોય એ લોકો ઉડી જાય, એના માટે ઘણું બધું નુકસાન ગયું છે. અને નુકસાન હવે પાવર આવે ત્યારે જ ખબર પડશે કેટલું નુકસાન ગયું.
બિલકુલ, એટલે જે રીતે અચાનક જ પાવર કટ થઈ જવાને કારણે મોટું નુકસાન હાલ વેપારીઓનું થયું હોવાનું હાલ માનવામાં આવી રહ્યું છે. ત્યારે અહીં જે ડીજી ટોરન્ટ પાવરના અધિકારીઓ જે છે તે પણ અહીં તરત મિટિંગ કરી રહ્યા હતા. સાહેબ, પ્રાથમિક વિગત મને એ કહેશો કે શું કારણસર લાઇટ ગઈ હતી, પાવર કટ થયો હતો?
સાહેબ, ઓલરેડી જવાબ આપી દીધો છે. પાવર રિસ્ટોરેશન ચાલુ છે અને ટૂંક સમયમાં દરેક વિસ્તારમાં પાવર રિસ્ટોર કરવાની પ્રાથમિકતા અમારી છે, બરાબર છે? અને જે કરી રહ્યા છે ને આ જવાબ મીડિયાને પણ અમે એકવાર આપી દીધો છે સાહેબ. એટલે આપને પણ એક સપોર્ટ અને વિનંતી કરીએ છીએ કે ગ્રાહકોમાં જાગૃતિ લાવો કે આ એક અનવોન્ટેડ ટ્રિપિંગ છે અને જેમાં પ્રાથમિકતા એ જ હોય લાઇટ કંપનીની કે બને એટલો ઝડપી પાવર ગ્રાહકોને ચાલુ કરી આપીએ, બરાબર છે?
બિલકુલ સાહેબ, પણ અચાનક જવાનું કારણ એટલે આપણે શું માની શકીએ છીએ અત્યારે?
અમને એ જ જણાવું છું કે નેટવર્કની અંદર કોઈ ડિસિપ્લિનનો ઇસ્યુ આવે કે ફેલિયર આવે, બરાબર છે, જેની ઉપર લોડિંગના કોઈ ઇસ્યુ આવે, કોઈ પણ તાંત્રિક ક્ષતિ આવે, બરાબર છે, જેને ટેકનિકલ ગ્લિચ કહેવાય છે, તો એના લીધે આ થઈ શકે, જેનો તાંત્રિક જવાબ આ જ હોઈ શકે. અત્યારે અમારી પાસે એનો બીજો કોઈ ફોર્મ આન્સર નથી.
બીજું એવું કે ખાલી આ એક એક પૂરતું મર્યાદિત નથી, મારે Surat પૂરતું નથી, આખું સાઉથ, હા, આખું સાઉથ ગુજરાતમાં એનું એટલે શું હોય છે કે એટલે કોઈને કોઈને સમજ જ નથી પડતી.
ગુજરાતમાં
અચાનક જ જયારે ટ્રીપ થયું ને એટલે
એકચ્યુઅલી છે ને, જે ટુ ટ્વેન્ટી કેવી ગ્રીડમાં કંઈક ઇસ્યુ આવ્યો હતો, એના કારણે આખો સાઉથ ગુજરાતમાં ઇસ્યુ છે અને એ હવે ટોરન્ટ ધીમે ધીમે બધાનો પાવર રિસ્ટોર કરી રહી છે. ખાલી ટોરન્ટમાં જ નહીં પણ આખા સાઉથ ગુજરાતમાં, દક્ષિણ ગુજરાતમાં આખો ઇસ્યુ.
એટલે એ જ કહું છું, ખાલી ટોરન્ટ પૂરતી મર્યાદિત નથી, ડીજીવીસીએલ નું હોય, ટોરન્ટ હોય, સામાન્ય તમામ જગ્યાએથી.
ગ્રીડ કનેક્ટેડ ગ્રીડ હોય ને, એમાં કંઈ ટેકનિકલ ઇસ્યુ આવ્યો હતો, એના કારણે આ ઇસ્યુ થયો છે.
અને ગ્રેજ્યુઅલી એ લોકો
અને
સાહેબ, એવું કહી શકાય કે આપણે ઉકાઈમાં મેસેજ એવા પણ પાસ થયા હતા લોકોની વચ્ચે કે ઉકાઈમાં કંઈક પાવર સપ્લાયમાં ગરમીને કારણે ટ્રીપ થયું હોય કે કયું, એટલે ટેકનિકલ કારણ શું હોય છે કે અમને ના ખબર પડશે, તમે ક્યાંક સમજાવી શકતા હોય તો.
જો અત્યારે તો કોઈ ટેકનિકલ એક્ઝેક્ટ રીઝન નથી આવ્યું એટલે હું તમને હમણાં ના આપી શકું. અમારી ટીમ ઓલરેડી કામ કરી રહી છે, જેટલો જલ્દી થશે એટલો પાવર સપ્લાય રિસ્ટોર કરી દઈશું. અને આ જે જે ગ્રીડનો પ્રોબ્લેમ છે, it means કે આખા સાઉથ ગુજરાતનો ઇસ્યુ છે, એટલે બધા જ કસ્ટમરનો છે, એટલે ધીરે ધીરે ચાલુ થશે એટલે પ્રાથમિકતાને આપીને બધાનો પાવર ચાલુ થઈ જશે.
તો સાહેબ, એવું કહી શકાય કે ઉકાઈ પાવર હાઉસ સાથે સીધું કનેક્શનમાં ને કઈ પ્રોબ્લેમ આવ્યો હોય?
એ આમાં નહીં કહી શકાય હમણાં. અમારી ઓલરેડી અમારી જે પર્ટિક્યુલર જે ટીમ છે, ટેકનિકલ ટીમ છે, એ કામ કરી રહી છે આના પર.
એટલે જે રીતે સમગ્ર Surat નહીં, સમગ્ર દક્ષિણ ગુજરાતમાં હાલ એક રીતે જે પાવર ટ્રીપ થયો છે અને તેના કારણે ક્યાંક આ જે છે તે પાવર વીજ કનેક્શન ઠપ થયું છે. જો કે કયા ચોક્કસ કયું કારણ છે તે જાણી શકાયું નથી, પરંતુ તેને લઈને અત્યારે મથામણ કરાઈ રહી છે. ધીમે ધીમે તમામ લોકોને અત્યારે જે પાવર જે છે તે ફરી આપવામાં આવી રહ્યો છે, કનેક્શન ફરી શરૂ કરાઈ રહ્યું છે, પરંતુ તેની પાછળ ચોક્કસ કારણનું નિરીક્ષણ થશે, વિશ્લેષણ થશે, ત્યારબાદ કારણ સામે આવી શકે તેવી પરિસ્થિતિ છે. કેમેરામેન દેવેશ સોલંકી સાથે ધ્રુવ સોમપુરા, VTV news, Surat.
તો દક્ષિણ ગુજરાતની આ પરિસ્થિતિ, મોટાભાગના જિલ્લાઓમાં વીજળી ગુલ થઈ છે. સોર્સ લાઇનમાં ખામી સર્જાતા લોકો પરેશાન થયા. અધિકારીઓ સાથે વાતચીત કરી, તેમના દ્વારા ટેકનિકલ લેંગ્વેજમાં પણ આ વાત સમજાવવામાં આવી. સ્ટેટ લોડ જાંબુઆની લાઇનમાં ખામી સર્જાઈ. ઉકાઈ પાવર હાઉસમાં ખામી સર્જાતા અધિકારીઓ દોડતા થયા. ટોરેન્ટ પાવરના અધિકારીઓ દોડતા થયા છે. અલગ અલગ જગ્યા પરની મુશ્કેલીઓ સામે આવી. અસર Tapi, Bharuch અને રાજપીપળા સુધી પહોંચી છે. લોકોની મુશ્કેલીમાં વધારો. Surat વીજ વિભાગની ઓફિસની પણ વીજળી ગુલ થઈ. કર્મચારીઓ ટોર્ચથી કામ કરવા માટે મજબૂર બન્યા. ઓફિસમાં લોકો દ્વારા વિરોધ પણ કરવામાં આવ્યો. આસપાસના લોકો ઓફિસ પર પહોંચ્યા અને ટોરેન્ટના અધિકારીઓ દ્વારા જવાબ પણ આપવામાં આવ્યો. હીરા કારખાનાદારો પણ ત્યાં પહોંચ્યા. અચાનક વીજળી ગુલ થતા તેમના દ્વારા પણ પોતાની રજૂઆત વ્યક્ત કરવામાં આવી છે. અચાનક જ પાવર કટ થતા ટોરેન્ટ પાવરના અધિકારીઓ પણ દોડતા થયા.